તું નવસારી મારા હાટુ શું લઈ આવી?
પપૈયા.
પોપૈયા?
હમ.
પોપૈયા ગરમ પડ્યો.
લાડવા.
લાડવા?
હમ.
શેના?
તલીના.
તલીના લાડવા.
હમ.
પછી?
પછી ઘણું બધું લઈ ગયા.
ઘણું બધું લઈ આવી, શાકભાજી લઈ આવી કે બધું લઈ આવી કે તો?
શાકભાજી લઈ આવી.
હમ હમ. હવે કેટલા વાગે ઉતરી ગઈ તું?
4 વાગે.
4 વાગે તને ઉતાર્યા?
હા.
પછી મારે આવવું પડ્યું, ખબર છે ને લેવા તને?
હમ.
કેટલા વાગે આવ્યો ખબર છે ને?
હમ.
કેટલા વાગે આવ્યો તો કેતો?
મેં કઈ જોયું નથી મોબાઈલમાં.
તે મોબાઈલ ન જોયું?
હમ.
હું આવ્યો તો 3:30 છે ત્યાં કુકા આવી ગયો, ખબર છે ને? 10-15 મિનિટ ને બેઠો તો તારી ગાડી આવી ઓલી મારુતિ નંદનમ,
હમ.
ખબર તને?
મારું નંદન.
હા, મારુતિ નંદનમ.
નંદનમ.
હા, એ બસ આવી. પછી તું દેખાણી ડાયરેક્ટ બાસકું લઈને હેઠી ઉતરતી, એટલે મને એમ થયું કે તું આવી, એટલે તને બાસકા હોતી લઈ લીધી હેઠી.
હમ હમ. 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 એવું છે.
હમ.
તો સારું લે.
હાલો, હુઈ જાવ ને તારે?
અત્યારે હું લબલસ થઈ ગઈ છું.
કેમ લબલ લૂસ થઈ ગઈ?
ઘરનું કામ કરી કરીને
ઘરનું કામમાં કેટલા દી થયા પીડ્યું હતું, ગાય તે કર્યું બધું.
થઈ ગયું.
વાહ, ચોખ્ખું કરી નાખ્યું નહીં આજ બધું?
બાયું એટલે બાયું વગરનું ઘર
બાઈ વગરનું ઘર નકામું એમ કે છે.
થઈ ગયું.
આ કેદુની ગઈ હતી એની મમ્મીને ત્યાં 10-15 દી, 10-15 દી રોકાણી.
10-15 થી?
હા, 10-15 દી રોકાણી એટલે આમાં તો બધું ઘર રેડી થઈ ગયું, બધું પૂરું થઈ ગયું મારે તો.
તો જતા બેગ ને એમ ને એમ બધું પડ્યું,
જે આ બેગ એમને એમ પડી છે,
ઠેકાણે મૂકવાનું વેત નથી
ઠેલો એમને એમ પીડ્યો આવડો, ઠેકાણું મૂકવા વાળું થાય કીધું.
થઈ હું મલકનું કામ હજુ તો બાકી છે.
હમ. મલકનું કામ છે ભાઈ. સારું, તું હુઈ જવાનું તો હુઈ જા. હો, આપણે હુઈ જાય હવે નહીં. સવારે સવારે વહેલું ઉઠીને કામે જવાનું છે, ખબર છે ને મારે?
હોઈ જવા દો હોય રે.
તું નકરા
કાલ નદી ઘેરે રહી જાવ, આરામ કરી લે.
તું નકરા બંગાયા, તું નકરા બંગાયા ખાધા રાખમાં એ મને નીંદર આવે પછી. હાવ હાવ ગીરા કરશે,
આજ આજ હાવ લબલુસ થઈ ગયા છે,
લબલ લૂસ થઈ ગયા છે.
એટલે કાલ પોરો ખાઈ લેવ.
કાલે પોરો ખાવાનો.
હમ.
હમ હમ હમ.
પોરો ખાઈ લેવ પછી પરમ દિવસે જવાય.
પરમ દિવસે જાહું કામે.
હમ.